નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2024ને ગુરુવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો આજે પણ 7 નંબરના છાપરામાં જ ઘઉં ઉતારવામાં આવેલા છે. આમ જોઈએ તો ઘઉંની આવક 7 નંબરના છાપરામાં જ થઈ છે. તો થોડાક સમયથી છાપરાનું રિનોવેશન ચાલુ હતું એટલે 6 નંબરના છાપરામાં ઉતારવામાં આવતા હતા, બાકી તો 7 નંબરના છાપરામાં જ ઘઉંની આવક થાય છે. હાલ આવક વિશેની વાત કરીએ તો મિત્રો એક સાઈડમાં જ આજે ઉતારવામાં આવેલા છે. સામેની સાઈડમાં જોઈએ તો જોઈ શકો છો તમે, અડધી જેવી સાઈડ ખાલી છે આજે. એટલે ગઈકાલ કરતાં થોડી એવી આવક આજે ઓછી જોવા મળેલી છે. તેમજ વાહનો વિશે વાત કરીએ તો વાહનો આજે પાલના 3થી 4 જેવા વાહનો પણ આવેલા છે. એટલે વાહનોમાં આજે આવક જોઈએ તો એવી જ છે આવક. તેમજ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો થોડી જ વારમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. જે 9 વાગ્યાનો સમય થવામાં વાર છે 10 મિનિટની. તો હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને પહેલાં પાલમાંથી સ્ટાર્ટિંગ થયું છે.
616 રૂપિયામાં 18, 20, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, જોઈ લો, 75, 80, 85, 90, 95, 700, 5, 10, 15.
ઉપર માલ છે ભાઈ. હેલો.
હાથ આગળ જોઈ લે ભાઈ, હાથ ને 15, હાથ ને 11માં.
711 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બોણીમાં પહેલો જ વકલ વેચાણો. 406 ટુકડા છે. ક્વોલિટી બહુ સારી છે, થોડુંક પોતરું ને કાંકરો છે, બાકી માલ બહુ સારો છે. 711 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી સારી છે. 711 રૂપિયા ભાવ થયો.
94, 96, 98, 600. હા, આ 600 રૂપિયા બે બે, આ 602 લખજો ભાઈ ઓલમ્પિક.
602 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ડંખ વાળો માલ છે, જોઈ શકો છો ને. લોટ થોડોક નીકળી ગયો છે. 602 રૂપિયા ભાવ થયો એમ.
20, હા, 20 રૂપિયા, 22, 24, 26,
626 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે. અને પાલ આવે છે, લોકવન ઘઉંનો પાલ છે. ટ્રેક્ટર એક છે, જોઈ શકો છો તમે. 626 રૂપિયા ભાવ થયો. બાકી કૂતરું કાકડો બહુ છે નહીં ને માલે સારો છે, ડંખ વગરનો માલ છે. 626 રૂપિયા ભાવ થયો લોકવન ઘઉં.
આ જોવા જોવા 606 રૂપિયા. હા, ચાર બચ્ચા હે. આ 600 રૂપિયામાં લખજે ભાઈ. બે ચાર ને આ 4 રૂપિયા લખજે ભાઈ. 20 600 રૂપિયા.
604 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ટુકડા ઘઉં છે. 604 રૂપિયા ભાવ થયો છે.
હા, આ 610 રૂપિયા. 12, 14, 16, 16, 18, 20,
કાપી નાખતો નહીં હો, મારો ફોટો હતો.
620 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 496 ટુકડા છે, જોઈ શકો છો. ડંખ વગરનો માલ છે, થોડુંક કાકરો છે આની અંદર. 620 રૂપિયા ભાવ થયો.
આ 6 ને 18, 20, 22, 24.
616 આખા 10 નંબર.
624 રૂપિયા ભાવ થયો છે. 496 ટુકડા છે, 624 રૂપિયા ભાવ થયો છે. એકદમ સાફ કરેલા છે, પૂતરું કાકરો કઈ છે નહીં.
એ વેરાઈ 600 રૂપિયામાં 2, 4.
624 રૂપિયા ભાવ થયો છે.
આ એલ કરજે ભાઈ આમાં. આ ભાઈ 10 રૂપિયા. 12, 14, 10, 16, 18. આ 6 ને 18 રૂપિયા. બોલ બોલ. આ 6 ને આ 6 ને 18 માં લખજે ભાઈ લાલ કેતા. અને
618 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે. 618 રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો.
15, 20, 25, 30, 62, 70, 75, 80, 85,
618.
દિયો હવે.
લઈ જાઓ 90,
હજી લેવા વાળા હે.
7 ને 90, 95 અને 800.
પૂરા મૂક ને, હું મને કટકટ કરે.
800 લખીને પૂરા ભાવ દેખાય. 800 લખજે ભાઈ વીએસ.
હાલો.
મિત્રો પૂરેપૂરા 800 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. એકદમ સુપર બિયારણ ક્વોલિટી છે. 496 ટુકડા છે, માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. પૂરેપૂરા 800 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ, એમ કાંઈ ઘટે ને એવો માલ છે. પૂરા 800 રૂપિયા ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, એકદમ સોલિડ ક્વોલિટી માલ છે. પૂરેપૂરા 800 રૂપિયા ભાવ થયો છે. લઈ લે, એકદમ બેસ્ટ ક્વોલિટી માલ.
આ કેટલા? આ લોકો લખજે ભાઈ આમાં લીલાભાઈ 6 રૂપિયા. આ 600 ને 6, 12, 10, 10, 10, 10 રૂપિયા આવે. 12, 14, 16, 18, 20, 22, 24. આ 6 ને 24 માં લખજે ભાઈ હતા.
624 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 624 રૂપિયા ભાવ થયો છે.
લીલાભાઈ ના 10 રૂપિયા.
જોઈ શકો છો તમે, 624 રૂપિયા ભાવ થયો આનો.
આ 610 રૂપિયા. આ નીચે નીકળે એ 600 વાળો માલ જાય, 650 પેમેન્ટ છે. કાલો બગડી જાય એનો લેસ પડી ગઈ છે, કાકડી પડી ગઈ છે ને ભાઈ. હો આ 600 માં કાકા આ પાટે હતો મારી પાસે. 600 આ બોલ્યો, 750 બોલ્યો. 600 માં તો નહીં આવે. આ 625 રૂપિયા. 45, 50, આ 50, 55 નાખો.
51, 52, 54, 56, 56માં લખજે ભાઈ.
656 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે. જોઈ શકો છો, એકદમ ચોખ્ખો માલ છે, ડંખ વગરનો છે. 656 રૂપિયા ભાવ થયો.
32. બાર કટા હે ભાઈ કોઈ 625 લેવું નથી. 30, 35, 40, 45, 50, 55, 60, 62, 62. આ 6 ને 61માં લખજે ભાઈ એનજી.
661 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 406 નું ટુકડા છે. 661 રૂપિયા ભાવ થયો.
75, 76, 80, 85, 90, 95, 700. હાલો 700. આ 700માં લખજે ભાઈ.
700 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 નું ટુકડા છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી છે. 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. એકદમ ચોખ્ખું છે, પૂતરું કાકરો છે નહીં, ડંકે બહુ જોઈ ઓછો છે, ડંકે છે નહીં. 700 રૂપિયા પૂરો ભાવ થયો.
12, 14, 16, 18. 18 લખજે, લખજે, 18 બાર જાય.
618 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમેરિકન ટુકડી છે. 618 રૂપિયા ભાવ થયો છે. જેને આપણે વામન કહીને આ એ છે માલ, અમેરિકન ટુકડી.
70,
618 રૂપિયા ભાવ થયો.
80. હા, એના 10 રૂપિયા. આ 610 રૂપિયા. 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, એનજી 6 ને
628 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે. 628 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. આજની બજાર વિશેની વાત કરી મિત્રો, તો સુપર અને સારા માલની વાત કરીએ તો 700 રૂપિયાથી લઈને 800 રૂપિયા સુધી હાલ એક વકલ હતો જે બહુ સારી ક્વોલિટી હતી, જેના 800 રૂપિયા ભાવ બોલે. બાકી 700 રૂપિયા સુધીના સારા માલ ક્વોલિટીના ભાવ થાય છે. હાલ જોઈએ તો બજાર રાબેતા મુજબ જ છે. 550 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર બોલે છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.